Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં છો. હું પણ મજામાં છું, બટ થોડી શરદી ખાંસી જેવું થઈ ગયું છે, બટ આમ ફિટ એન્ડ ફાઇન છું. તો અત્યારે સવાર પડી ગઈ છે. સવારના અત્યારે વાગ્યા છે સાડા દસ, પણ અગિયાર સમથિંગ થયું છે અને વહેલા વહેલા થઈ ગયા છે ફ્રેશ, because કાલે રાત્રે મને શરદીના લીધે થોડો તાવ ને એવું હતું, તો વહેલા ઉઠીને અત્યારે ફ્રેશ થઈ ગયા છે. અને અત્યારે મારા ઘરે મમ્મી ને પપ્પા આવ્યા છે, because બધા છે ને મીઠુને મળવા આવ્યા છે, શિવાને મળવા આવ્યા છે. મતલબ શિવા નામ રાખ્યું છે પેરોટનું અને એટલો જ મસ્ત, મતલબ જેટલો સારો છે ને એટલી જ સરસ એણે માયા કરી દીધી છે બધાની, અને સૌથી વધારે નિકેશની. હું તમને મળાવું બધાને. અને જો ઘરનું અત્યારે કંઈક આવું વાતાવરણ છે, બધા જ મીઠુની પાછળ છે. હેલો, જય શ્રી કૃષ્ણ એવરીવન.
જય શ્રી કૃષ્ણ.
હાય. જો અત્યારે પપ્પાની જોડે રમે છે. અને નિશિયુ, નિશિયુ તું શું કહે છે? શું કહે છે? અચ્છા, ફોન ચલાવે છે. કોને ફોન કર્યો? કયા ભાઈને? કયા ભાઈને ફોન કર્યો? નામ તો બોલ. હે? અને આ જુઓ, હે કાજુ ખાવા માંડ્યા છે સવાર સવારમાં. હં, મજા પડી ગઈ છે કાજુ ખાવાની. કેમ કેમ ભાઈ, બચકા નથી ભરવા? હા હા બેટા, તે કાજુ ખાધા? મેં કાજુ. ઓકે, ફ્લાય કરાવડાવ.
જમ્પ, ફ્લાય, ફ્લાય,
એ નિકેશ છે ને ટ્રેન કરે છે ને.
ફ્લાય. યસ.
યસ, શીખવા માંડ્યો છે હે બધું. હે બેટા, શું?
એને છે ને એકચ્યુઅલી કાજુ બહુ જ ભાવે છે, તો હાથમાં કાજુ રાખીને એને કોને ફ્લાય એટલે હેડિયો આવે.
હા, હેડ્યો આવે લો.
<laughs>
જો નિકેશને છે ને ઓફિસ જવાનું, હા નિકેશને ઓફિસ જવાનું મન નહીં થતું, બરાબર?
સોરી, હેડિયો નહીં, ઉડતો આવે.
આને જોઈને બરાબર.
એવું થાય પાંચ મિનિટ હજી રમાડી લઉં એને.
બહુ જ સરસ માયા કરી દીધી. શું કહેવું?
હા હા રે બેટા, લે.
હા બેટા. અચ્છા ઓકે, ટીવીમાં છે ને મેં એના વિડીયોઝ કર્યા હતા, એટલે નિશિવ છે ને એમ કે છે આ બંને એક જ છે એમ. હા ભાઈ, નિશિવ કેવું બોલે છે?
આટો મારવો છે, જા ફ્લાય, ગો. આટો મારી નહીં જા, જો ગો ફ્લાય, ફ્લાય, જા આટો મારી નહીં, ફ્લાય
જાઓ આંટો મારી આવો, ચલો જાઓ આંટો મારી આવો, ઘરમાં આંટો મારી આવો બેટા, જાઓ જાઓ બેટા.
ફ્લાય ફ્લાય ફ્લાય
હા શું કહેતો નિશુ?
ફ્લાય, ગો.
ફ્લાય કહેતો? ફ્લાય ફ્લાય ફ્લાય.
હા, આટો મારી જા, આટો મારી જા, ગો. યસ,
યસ, જો જો જો, મમ્મી તાર પાછળ આવ્યું.
પાછો આવી ગયો.
જોજે જોજે, એને રમવું છે.
આજા, જમ્પ,
આવતો રે, આઈ જા બેટા.
ફ્લાય.
બધા બસ અત્યારે સવાર સવારમાં મીઠુંની પાછળ લાગી ગયા છે.
મીઠું, આઈ જા, કેમ પાછો જાય છે તું?
ના ના, ઓટોમેટિક આવી જશે.
હવે નીચે છે ને, નીચે જવું હશે એના.
હા, સોફાની નીચે અંદર ખૂણામાં બરોબર.
ના હવે ના આવે, હવે થોડી વાર રમીને જ આવશે, બધે ફરશે, નીચે માથા મારશે.
આજા.
જો જો જો, શું મળશે તને ત્યાં? હે શું મળશે?
અરે અરે
મમ્મી શું કહીશ તને? આપણા હતા પહેલા જૂના પોપટ એ યાદ આવે છે
એ તો બહુ સરસ હતા આપડે તો.
હે ને?
બહુ સરસ હતા.
મમ્મી આખો દિવસ એની જોડે,
જો કાજુ લઈને જતો રહ્યો.
સવારથી સાંજ સુધી આખો દિવસ જોડે ને જોડે જ હોય.
હા, અને મમ્મી પાછી એની જોડે બક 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 કરે જાય.
હો, પણ મજા આવતી.
પછી કે મમ્મી મમ્મી,
એ મમ્મી કહેતો હા.
હે ને, મમ્મીને છે ને આને જોઈને યાદ આવી ગયા છે. હા ભાઈ.
લે મમ્મમ, લે મમ્મમ. આઈ લે, આવ્યો આવ્યો.
હેલો, જય શ્રી કૃષ્ણ. શું કહેશો હવે? તમારે તમારી માયા થઈ જશે એટલે એમ કહેશે મમ્મી.
હો, પછી કહે છે મમ્મી નહીં, દાદી કહે છે, દાદી.
નહીં ભાવે. નહીં ભાવે.
<laughs> દાદી કે હવે દાદી જ કેવું પડે.
હા.
શું બેટા? હા હા, નિશુ, આ કોણ છે?
પેલો દાદી બાજ કે છે ને.
Ba, ba,
એને કોણ?
દાદી બા.
બા.
ba,
દાદી બા. આગો આય, આગો આય. અને બાનું નામ શું છે?
ba,
દાદી બા છે કે મીતા બા?
ba,
મીત બા, મીત બા.
મીબા, મીબા.
nana,
આઈ જાઓ.
નાના. એની શું નાના તાર માટે શું લાયા હતા?
આજા બેટા, jump, fly fly
ba, but, ba,
શું લાયા હતા?
fly,
આ શું બતાવવા ગયો?
jump jump
બોલ લેવા.
ba,
jump.
Bike લાયા હતા. અચ્છા, ઓકે. અહીંયા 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 Bike લાયા હતા એમ કે છે.
Yes.
પછી આઈસ્ક્રીમ બંગ
ba,
બંધ કરો, બાઈક તો બંધ કરો બેટા, બંધ કરો બાઈક. શું લાયા હતા બીજું?
ba, ba,
હા, ice cream બંગ. ઓકે, નથી ફાવતું? મમ્મા શીખવાડે? ઓકે, આઈ જા, ચાલ આ બાજુમાં આવી જા.
આપે આને.
ગાઈઝ, ગઈકાલે વ્લોગનો એન્ડ નહોતો કર્યો. એન્ડ એટલે જો કે સવારે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને બપોર પછી મારી તબિયત થોડી વીક થઈ ગઈ હતી અને ફીવર આવી ગયો હતો. જેમ વ્લોગના સ્ટાર્ટિંગની અંદર હું બોલી જ રહી છું કે ભાઈ શરદીને એવું બધું લાગી રહ્યું હતું, તો એના લીધે થઈને ફીવર આવી ગયો હતો. અને પછી પરમ દિવસ તો આવ્યો જ હતો અને ફરી કાલે પણ આવ્યો, એટલે પછી વ્લોગ કન્ટિન્યુ ના કર્યો. અને અત્યારે તમને લોકોને પાછળ જે દેખાય છે કેડીની બેગ્સ, તો એની અંદર છે મારી મેડિસિન્સ, એની સાથે સાથે ટેમ્પરેચર ને બધું અહીંયા છે ને બેડ ઉપર ને બેડ ઉપર. અને બીજી એક વસ્તુ પણ હું તમને લોકોને બતાવું તો આ બ્લેન્કેટ ને એ બધું છે જે આટલી ગરમીમાં મારે ઓઢીને સૂવું પડતું હતું. મતલબ આજે બપોરે પણ એવું જ હતું, તો પછી વ્લોગને એવું બધું કંઈ કન્ટિન્યુ કર્યું હતું નહીં. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ પણ આવી રહી છે. આ અત્યારે મેં હમણાં ચેક કર્યું, સવારથી તો મેં કશું પણ ચેક નહોતું કર્યું કે ભાઈ કેમ દીદી વ્લોગ નથી આવ્યો, શું થયું છે શું નહીં. અને આજે હર્ષભાઈના ઘરે પણ ફંક્શન હતું, બટ એ પણ અટેન્ડ નથી કરી શકી because fever એટલો બધો હાઈ લેવલનો હતો ને કે હું ક્યાંય જઈ શકું એવી કોઈ હાલત નથી. સવારે રિપોર્ટ્સ કરાયા, રિપોર્ટ્સમાં સીઆરપી કાઉન્ટ અને ડબલ્યુબીસી કાઉન્ટ હાઈ આવ્યા, એટલે પછી પાછું ટેન્શન આવવા લાગ્યું, એટલે ડૉક્ટર પાસે ગયા અને ડૉક્ટરે એવું કીધું છે કે કદાચ શરદી ખાંસીના લીધે પણ હોઈ શકે અને કદાચ જે બ્રુસેલા વાયરસ હતો એના લીધે પણ હોઈ શકે અને કાં તો પછી બંને ભેગું થયું હોય તો એના લીધે પણ હોઈ શકે. હવે પાંચ દિવસની આ મેડિસિન ને બધું છે એ બધું લેવાનું છે, એના પછી ખબર પડશે કે આગળ શું ટ્રીટમેન્ટ કરવી. તો ઘણા બધા ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, એટલે આજનો દિવસ તો મારો રડવામાં જ ગયો છે. મારી આંખો પરથી બી તમને લોકોને દેખાતું હશે કે ભાઈ હા, કહેવાય ને કે એક્સ્ટ્રીમ લેવલનું રડી રડી લીધું છે આજે બહુ દિવસ પછી. બટ કંઈ નહીં, કહેવાય છે ને કે થોડું ઘણું તો આવું બધું ચાલ્યા જ કરે. તો કંઈ નહીં, જલ્દી જલ્દી સાજા થઈ જઈશું. તમારી બધાની સાથે ડેઈલી વ્લોગ શેર કરીશું. ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.